નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મારા જામાં મારું નામ છે આનંદ વસાવા. મારી યુટ્યુબ ચેનલ technical adivasi bhaiમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે લોકોનું રેશન કાર્ડમાં કેવાયસી બાકી હશે તે લોકોનું મફત અનાજ મળે છે તે મળશે નહીં, તો તમે કેવાયસી કરશો ત્યારે જ મળશે. જો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. તો સૌપ્રથમ આપણે પ્લે સ્ટોરમાં જવાનું છે. પછી અહીંયા મેરા રાશન એપ ડાઉનલોડ કરવાની છે ને બીજી એક એપ ડાઉનલોડ કરવાની છે. અહીંયા આધાર, અહીંયા શું સર્ચ મારવાનું છે? આધાર. આધાર સર્ચ મારશો એટલે એમની નીચેની આ વેબસાઇટ છે, આ તમારે ફેસવાળી છે, તે ડાઉનલોડ કરવાની રહેશે. તો અહીંયા હું અહીંયા હું મેરા રાશન એપ્લિકેશન છે તે ઓપન કરી લઉં છું. ઓપન કર્યા પછી તમે આઈડી પાસપોર્ટ નહીં બનાવીએ તો બનાવી લેવાનું છે. મારો બનેલો જ છે તો અહીંયા લોગિન કરી લઉં છું. પછી લોગિન કર્યા પછી તમારે અહીંયા તમારે જવાનું છે પ્રોફાઇલમાં. પછી અહીંયા ઈ કેવાયસીની ઓપ્શન પડશે, એના પર ક્લિક કરવાનું છે. પછી પછી કાર્ડ વિતરણ, એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા અહીંયા કેપ્ચા કોડ છે તે રેશન કાર્ડ નંબર આવી જશે. કેપ્ચા કોડ છે નાખી દેવાનો છે. એના પર નાખશો એટલે પછી કાર્ડ સભ્યો વિગત મેળવો સ્ટેપ વન, એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે તમારે પછી અહીંયા સભ્ય જેટલા બી સભ્યો છે એટલા આવી જશે. પછી જેમના જેનાથી સી કેવાયસી કરવાનું હોય તો આવી જશે. પછી હું મારે કરવાનું છે તો આના પર ક્લિક કરશું. આ સભ્ય આધાર ઈ કેવાયસી સ્ટેપ ટુ, એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે તમારે આધાર કાર્ડમાં જે કંઈ મોબાઈલ નંબર લિંક હશે તેના પર એક ઓટીપી આવશે. ઓટીપી આવી ગઈ છે, અહીંયા ઓટીપી નાખી દઉં છું. પછી ઓટીપી ચેક વેરીફાઈ કરવાની છે. પછી તમારે અહીંયા ફેસ આગળ રાખવાનું છે. પછી આંખો ઝપકારવાની છે. આમ કરીને આંખો ઝપકારશો એટલે આવી રીતના તમારે ચકાસણી થશે. અહીંયા ખોટું આવી ગયું છે, થોડી વાર પછી પાછા કરવાનું છે આપણે. અહીંયા ફરીથી ફેસ સ્કીન પાછું એના પર ક્લિક કરવાનું છે.
અહીંયા જોઈ શકો છો, સાચાની નિશાની આવી ગઈ છે. આવી રીતના તમે કરી શકો છો. પછી અહીંયા બધી ડિટેલ આવી જશે. પછી અહીંયા અપ્રુવલ, એના પર ક્લિક કરવાનું રહેશે. પછી મંજૂરી માટે વિગત મોકલો, એના પર ક્લિક કરવાનું રહેશે તમારે. એના પર ક્લિક કરશો એટલે તમારું અહીંયા રિફ્રેશ સ્ટેટ તો કમ્પ્લીટ સક્સેસફુલ ઓફિસ, એના પર જો તમે જે કંઈ કેવાયસી કર્યું હશે તે તમારા જે કંઈ અધિકારી હશે તેમના પર પહોંચી જશે. ચાલો, આજનો વીડિયો સમાપ્ત કરીએ.